હવે ઓન ધ સ્પોટ ઈ મેમાંનો દંડ ભરી શકાશે. અમદાવાદ ટ્રાફિક પોલીસ ડિજિટલ બની, ક્યુઆર કોડ સાથે રાખશે. વાહન ચાલકો સ્થળ પર યુપીઆઈ પેમેન્ટ કરી શકશે. પતિની હત્યાના ગુનામાં પત્નીને 10 વર્ષ બાદ આજીવન સજામાંથી મુક્તિ. મહિલાના પ્રેમી અને કોન્ટ્રાક્ટ કિલરે પતિને ઊંઘમાં ગળે છરી ફેરવી દીધી હતી. આરોપી સામે પૂરતા પુરાવા નથી: હાઈકોર્ટ. ટીમ લીડરે આઠ ગ્રાહકની કાર બુકિંગના રૂપિયા ચાઉ કર્યા. એક ગ્રાહકે આવીને શોરૂમમાં વાત કરતા ભાંડો ફૂટ્યો. 5.80 લાખની ઠગાઈની ફરિયાદ નોંધાઈ. ઉધના રેલવે સ્ટેશનમાં આરપીએફ જવાનનું નિયમો વિરુદ્ધનું ડ્રાઇવિંગ. પ્લેટફોર્મ નંબર 6 પર જવાન બાઇક ચલાવતો હોવાનો વીડિયો વાયરલ. રેલવે તંત્રએ તપાસના આદેશ આપ્યા. પશ્ચિમ બંગાળના હત્યા લૂંટ કેસના ચાર આરોપીની કામરેજથી ધરપકડ. મહોલ્લાના ચાર સભ્યોએ યુવકની હત્યા કરી સોના અને રોકડની લૂંટ ચલાવી હતી. એક જ દિવસમાં વડોદરાની બીજી સ્કૂલને આરડીએક્સથી ઉડાવવાની ધમકી. સિગ્નલ બાદ ડીઆર અમીન સ્કૂલને ધમકીભર્યો ઈમેલ. પોલીસ ઘટના સ્થળે પહોંચી.